નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ અભિનેત્રી મલાઈકા અરોરાના પિતા અનિલ મહેતાએ બુધવારે સવારે આત્મહત્યા કરી લીધી. આ ઘટના બાદ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર છે. એવું કહેવામાં આવ્યું હતું કે અભિનેત્રીના પિતાએ સવારે લગભગ નવ વાગે બાંદ્રામાં તેમના ફ્લેટની બાલ્કનીમાંથી કૂદીને આત્મહત્યા કરી હતી. કેટલાક અહેવાલો અનુસાર અનિલ મહેતાએ આત્મહત્યા કરતા પહેલા તેમની બે પુત્રીઓ મલાઈકા અરોરા અને અમૃતા અરોરાને ફોન કર્યો હતો. તેમના મૃત્યુ પહેલા તેમની અંતિમ ક્ષણોમાં તેમણે તેમની બંને પુત્રીઓ સાથે તેમની હૃદયની લાગણી શેર કરી અને પછી મૃત્યુ પામ્યા હતા. પોલીસે મલાઈકા અરોરાના પિતા અનિલ મહેતાએ આત્મહત્યા કેસ કેસની સતત તપાસ કરી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર તપાસમાં સૌથી પહેલી વાત સામે આવી છે કે પોલીસને કહ્યું છે કે અનિલ મહેતાએ આત્મહત્યા કરતા પહેલા પોતાની દીકરી મલાઈકા અરોરા અને અમૃતા અરોરાને ફોન કર્યો હતો. ત્યારે મિત્રો, આજ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.